181ની ટીમે માતા અને બાળકનું મિલન કરાવ્યું હતું. યુવતીની સમસ્યા એ હતી કે તેમના સાસરિયાવાળા બાળક દેતા ન હતા, જેથી મહિલા હેલ્પલાઇનમાં મદદ માટે ફોન કર્યો હતો. ફરજ પર હાજર કાઉન્સિલર પ્રવીણાબેન, કોન્સ્ટેબલ અંજલિબેન તેમજ દિનેશભાઈ ઘટના સ્થળે પહોંચવા માટે તરત જ રવાના થઈ ગયા હતા. આ ઘટના અબડાસા તાલુકાના ચારોપડી ગામની છે. ઘટના સ્થળે પહોંચીને જાણ્યું કે આ યુવતી આગળ પણ બાળક લેવા માટે પ્રયત્ન કરેલ, પરંતુ બાળક આપ્યું ન હોય, જેથી તેને 181માં ફોન કર્યો હતો. તેમના લગ્ન જીવનને 3 વર્ષ થયા છે અને તેમના લગ્ન જીવનથી 1 વર્ષનું બાળક છે. આ યુવતી એમના સાસરિયાવાળાથી બોલાચાલીને લીધે તેમના માવતર જતા રહ્યા હતા, ત્યારે એમની સાસરિયાવાળાએ બાળક લઈ લીધું હતું અને છેલ્લા 10-15 દિવસથી એમને બાળક પાછા આપતા ન હોય, જેથી આ યુવતીના સાસરિયાવાળા સાથે વાતચીત કરેલ અને જણાવ્યું કે બાળક હમણાં નાનું હોવાથી હાલ માતાની જરૂર વધારે હોય, તેમજ કાયદાકીય રીતથી સમજણ આપી અને બાળક માતા પાસે રહેશે તેવું જણાવ્યું હતું. તેમજ ગામના સરપંચ પણ ત્યાં હાજર હોય તેમની સાક્ષીમાં 181 ટીમ દ્વારા આ યુવતીના સાસરિયાવાળાને સમજાવીને રાજી ખુશીથી આ બાળક અપાવેલ છે.